લે એ ભારતો ના એ. આહા, કોને તો જબ્બર આલી છે. થોબરું દોઢું કરી નાખ્યું હો અને તો.
તને કોઈ ભાગતો નહીં એટલે.
એટલે તે મને માર્યો?
અલ્યા તું કોઈ ડોન છે?
એ તું તાન ડોન છે?
હું તો ડોન જ છું ને. આ ગેટઅપ નહીં દેખાતો? કાળો કપડો, કાળો ચશ્મો, આ એરિયાનો રંગલો છે. તારામાં તાકાત છે મારા હોમું પડવાની? મોઢું ફેરવી નો છે ભાઈ. બે ધોરનું જરાક નહીં તું, અને તું મારા હોમું પડ્યું. આ રસ્તા મેળતું હોય ને એટલે વચ્ચે નહીં આવવાનું, નકા ફરી જશે મોઢું પાછું. મે
ઓને તો જબ્બર ફેવડી નાખ્યું.
મેટર નો કિંગ છું હું. મારો છે.
એ મેટર વાળી ઉભી રહ.
હા,
એટલે તું આ એરિયાનો ડોન છે એમ?
ડોન ડોન આપણે ડોન જ છું.
એટલે તું મને ઓળખે છે?
નહીં ઓળખું? મારે તને ઓળખી નું કરવું હોય?
એટલે આ હું મારા ભાઈને બોલાય ને તો તારો હવે બધી મેટર પતી જ.
તારામ તાકાત હોય ને એટલો બધાને બોલાવી લે.
તું મારા ભાઈને હજુ ઓળખતો નહીં.
એટલે તાર
મારા ભાઈ વાઘ જેવો છે, વાઘ. તળાપ મારો આમ તળાપ.
એટલે આ મોઢું ફરી જશે. તારા ભાઈ વાઘ જેવો ભાઈ હોય કે ગમે તે હોય હોય, આ કોમેડી નહીં ચાલતી, સિરિયસ મેટર ચાલે હ એટલે.
હા તો તું તું વય જ ઉભો રહે, હું મારા ભાઈને બોલાવીને આવું.
હા હા હોય બે.
તો તો ના હું કીધું?
અલ્યા ના દઉં.
સાચું કીધું?
અલ્યા હા, તું માની છો કઈ યાર.
ઓય જ ઉભો રહે તાણે. આજે તો મને બતાવી દેવું પડશે, મોન્ટુભાઈ ને બોલાવવા જ પડશે. મારા હારે મોઢું ફેવરી નો છે, દોત તો નહીં પડી જાય. એ મોન્ટુભાઈ, એ મોન્ટુભાઈ,
હું છે?
એ મોન્ટુભાઈ, તો બબાલ થઈ ગઈ હે. પેલા મને બે ચાર આલી દીધી, માર થોબડું દોઢું કરી નાખ્યું હોય યાર. કટકાઈ હેડો.
એ કહે છે હું આવું છું.
એ મારી વાજણ આવી. મોન્ટુભાઈ, તો બબાલ થઈ ગઈ યાર. પેલા મને ચા પોચ આલી દીધી, માર થોબડું દોઢું કરી નાખ્યું હોય. લેજો તમે હેડો. એ મોન્ટુભાઈ, આ આ આ હેરો હતો, કોને મને ઝાપોટી.
ચમ લે મારા ભાઈને મારે છે?
કોણ હલ્યા? આ રહ્યો.
એટલે આ મારો વાઘ જેવી વાઘણ છે.
અલે કોઈ કોઈને ના વાઘેણ લઈને આવ્યો.
એટલે આ તો જબ્બર તળાપ મારે છે.
મેટરમાં ના પડશો તમે.
અલ્યા.
એ ભાઈ, તું જજે હોય કે નહીં, મારે મેટર બેટર હોય ને એ કરવી. આ ચોહી તું લઈને આવ્યો છું. આ આ આ સ્ટેરિંગ તો કાઢી તું તો તું અત્યારે ઊંધી.
આહા, મારું બેટું, આ તો વાઘણ હતી. વાઘ હતો કે વાઘણ હતી?
આવા ને આવા ના આવશો ઉપરો લઈ લઈને કોકનો, નકર મરી જશો. હેડ્યો આવો છો તે શરમ બરમ કરો તો કે ધોઈ છે.
ચમકાય.
અલ્યા, તું મને હોય છે ને મને ચારસો ચાલીસ વોલ્ટ નો કરંટ લાગે છે. આ ઘોડો મારે.
આ એકલા ના.
ભાઈ, અલે આવું આવા ને આવા જીવન મગજની પથારી ફેરવી નાખી જ આવા ને આવા. એને આવ- તમે આગળ જો, હવે અડતા નહીં મને.
ચમલ્યા.
અલ્યા યાર, મને કે કોક કાયસો અલે છો તે યાર.
અરે આ એ તું તો વાઘ છે કે વાઘણ છે? એટલે તું તો મારવા આવ્યો છે કે અહીંયા અંગા છેત થવા આવી છે?
મને ઓયથી નીકળવા દે દે. આ મારો દિવસ મારું કોક કરશે નાકા.
આહા, હું તો વાઘ સમજીને પેલા મારવા લઈને આવ્યો તો, પણ મને તો વાઘણ જેવું કામ કરીને મેલ્યું. એટલે મોન્ટુભાઈ, આ તમે શું કરતા હતા ઈ યાર?
હા. અલ્યા ભાઈ, તને કહું, એના પાછળ કટર ભરાઈ હતી ને, એટલે આપણે એવા આવો નાટક કરવો પડે, નકા આપણું પથારી ફેવડી દ્યોત.
હા. ઓવે. મારી હારી માર તો જબ્બર ફાટી હતી હો, પણ એને તો જોર આલી હતી યાર મને.
એટલે કહું તો ખરા, આવો નાટક કરવો પડે.
મારે તમે તો જોરદાર એક્શનમાં ઉતરી ગયા. આહા.